મારું નામ સચિન છે. શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેન્ડ પાસે નડિયાદ ખાતે જે મંદિર આવેલું છે, 140 વર્ષ જૂનું મંદિર છે. અહીંયા દર શનિવારે અલગ અલગ પ્રકારના શણગાર કરવામાં આવે છે. જ્યારે ઇલેક્શન નજીક છે, 7 તારીખે મતદાન થવાનું છે અને એક આ રાષ્ટ્રનો ઉત્સવ છે, ત્યારે અમે દાદાને એક નવી થીમ, એટલે મતદાન કરો અને કરાવો, એની થીમ ઉપર દાદાને આજે શણગાર કરવામાં આવ્યા છે. અને ભક્તો દ્વારા ભક્તોને એવો મેસેજ આપીએ છીએ કે તમે તો મતદાન કરો, સાથે બીજાને પણ બી લઈ જાઓ અને અચૂક મતદાન કરો. અને આજે દાદાને અમે નેતાજી બનાવ્યા છે. કોટી અને નેતાની ટોપી પહેરી અને ઇલેક્શન થીમ ઉપર, જે રાજકારણ જેને કહેવામાં આવે છે, એની ઉપર અમે લોકોએ શણગાર કરવામાં આવેલા છે. અને મતદાન કરો, મતદાન કરો, મતદાન કરો, એના જ મેસેજ આપવા માટે અમે લોકોએ આ કર્યું છે. આ એક રાષ્ટ્રનો પર્વ છે. આપનો જે અધિકાર છે એનો ઉપયોગ કરવા માટેના આજના શણગાર કરવામાં આવેલા છે.
નટુભાઈ અંબાલાલ રોહિત. જો આ લોકશાહીનું મોટા મોટું પર્વ છે, દરેક કોમ્યુનિટી માટે આ જરૂર મતદાન કરવું જરૂરી છે. હાલ હનુમાનજી મહારાજ આપણને પ્રેરણા કરે છે, દરેકે અવશ્ય મતદાન કરવું જોઈએ. પોતાને યોગ્ય લાગે એવું કોઈ પણ સંજોગોમાં મતદાન કરવું જ જોઈએ. દર 5 વર્ષે આવે એ ચાન્સ ક્યારેય ચૂકવો જોઈએ નહીં. અને દાદા જે આજે બધા જ દાદાના શણગાર સાથે જે મૂક્યા છે, ઈવીએમ મૂક્યું છે, શું વસ્તુ લઈ જવાની છે એ બધું મૂક્યું છે. દાદા પ્રેરણા કરે છે એટલે દરેકે મતદાન કરવું જ જોઈએ. જો આ મંદિરે જે પ્રયોગ કર્યો છે, બહુ સારામાં સારો પ્રયોગ કર્યો છે. મતદાન જાગૃતિનો પ્રયોગ છે અને ઘણો સારો પ્રયોગ છે.